રાજસ્થાનથી આવી છું માં. પહેલાં મારી છોકરીથી એ ઓફ થઈ ગઈ, હવે મારે માનતાનો મારો બાબો છે. 15 દિવસમાં હોસ્પિટલમાં રાખ્યો માં. મેં 13 દિવસ ત્યાં તાણે હું બોલી કે માં, મને 14 દિવસ છે, મારો બાબો મને પાછો જોઈએ. બસમાં તે મને આપી દીધો પાછો. બસમાં મારી એ જ કૃપા.
પેલા એક દીકરી,
દીકરીથી મારી પણ ઓફ થઈ ગઈ. પછી અહીંયા આવીને મેં બાધા મન્નત રાખી અને બોલી કે માતાજી મામા, તું મને જે હાલે, છોકરો હાલો છોકરી, પણ મારું સહી સલામત હાલજે. હવે તે મને સહી સલામત મારો બાબો આપી દીધો માં. બસ એની ઉપર હાથ રાખજે.
વાહ, ભલે રામ.
રામ રામ. મારી હા માં, હું બહુ ખુશ છું.
ખુશ ને તમે ખુશ?
બસ માં, મારા સપનામાં આવે ને મને એવું કે બસ તારા ભલે તું રાજસ્થાન, પણ હું તારી જોડે જ છું માં.
બહુ ખુશ. સપનામાં એવું કહું છું
હા, સપનામાં એવું કહું છું માં. અને મને એટલું જ કહો કે બસ તું એ ગાડી રજે પણ ખુશ હતું અને હું તાર જોડે જ છું.
તારે હું શું બોલી?
હા, હું બહુ ખુશ છું, બહુ જ.
હા, તો તમે ખુશ તો હું મેલડી ખુશ.
હા માં, ભૂલ ચૂકતી હોય તો માં માફ કરજો.
ભલે રામ.
મારું નામ કિંજલ છે, હું રામપુરથી આવી છું. મેં તમારા યુટ્યુબમાં વિડીયો જોયો હતો અને મેં મારા છોકરા માટે માનતા રાખી હતી કે મને છોકરો આપશે ને તો હું મારા હાથે ગુલાબનો હાર અને 151ના પેડા કરીશ અને મારા છોકરાનું નામ માતાજી રાખશે ને એ જ દાખલામાં લખાવીશ.
બરોબર. એટલે આગળ એક દીકરી હતી અને
હા હા, પહેલાં એક દીકરી 2.5 વર્ષની છે ને પછી દીકરા માટે માનતા રાખી હતી.
તો દીકરો આપ્યો માતાજી.
હા, દીકરો આપ્યો માતાજીએ.
નામકરણ કરાવવાનું છે.
હા
પેલા એક દીકરી હતી, દીકરા માટે
હા, 2.5 વર્ષની એક દીકરી છે ને પછી દીકરા માટે મેં માનતા રાખી હતી. યુટ્યુબમાં વિડીયો જોયો અને મને મા ઉપર વિશ્વાસ હતો. મને નહોતું લાગતું કે મને હે ને દીકરો આપશે એમ, પણ મેં મા ઉપર શ્રદ્ધા કરી અને મને દીકરો આપ્યો.
ભલે વિશ્વાસ.
હા
એમ તો ડગમગ થતું તું, મન ડગમગ નતું થતું.
હા હા, મન ડગમગ થતું હતું કે મને દીકરી જ આપશે એમ, પણ માતાજીએ દીકરો આપ્યો.
હા, છેલ્લી ઘડીએ તું એવું વિચારતી હતી.
હા, છેલ્લી ઘડીએ એવું વિચારતી હતી, જ્યારે ડિલિવરીનો સમય હતો ત્યારે મેં એવું વિચાર્યું હતું કે મને હે ને દીકરી જ આપશે, પણ માતાજી ઉપર શ્રદ્ધા હતી તે મને દીકરો આપ્યો.
એનું નામ કૃણાલ રાખો, કૃણાલ. હો ભલે રામ રામ.
રામ માડી રામ.
વિજયભાઈ રાવજીભાઈ ગોહેર રાજડપુરાથી. અને મારી મારે બે દીકરીઓ હતી અને મારા દીકરાની જરૂર હતી, એટલે મેં કહું મારી હું 10 રવિવાર 9 રવિવાર ભર્યા અને 10મા રવિવારે અવાયું નહીં મારે. અને પછી મેં એવું કહ્યું કે માતાજી મને દીકરો આપે તો મેં કહું હું આવીશ એમ. અને તો આવતો તો જ, પણ અમુક સમયે સંકટમાં અવાતું નહોતું. તે માડી મારો હોમો તમે જોયું અને દીકરો અમને આપ્યો. અને મારી આ બે દીકરીઓ તમને માડી એટલો બધા પ્રેમ કરે છે. સવારમાં ઉઠીને ખુખાર મેળીએ મારી દીકરો આપ્યો, ખુખાર મેળીએ આપ્યો, કારણ કે આપણે એનું નામ પાડવાનું, ખુખાર મેળી પાડશે એમ.
ભલે રામ.
એટલે માડી એનું નામ પાડો. બે શબ્દ એવો ખબરેલા, બધાને તો દુઃખો છે જ, પણ તમે તમારા દુઃખો ભાગવા હોય તો ગૂગલ પર તમે જોઈ લેજો કે આ ખુખાર મેલડી કેવી છે.
હા,
અને પછી તમે ગયા પછી સવારમાં બ્રશ નહોતું કર્યું, કશું નહીં, અને હું ચૂલે બેઠો બેઠો આ શબ્દ તમારો હોભળતો હતો, હા વિડીયો, એવા વિડીયો હોભળતો હતો, ત્યારની મને માયા લાગી ગઈ કે મારી મા મારું આખું ઘરનું પૂરું કરશે.
વિડીયો
અને માડી મારે તો એક જ એવી માનતા મેં માનેલી જ છે અને મને વિશ્વાસ છે કે મારા ભાભીને વસતા નથી 10 વર્ષથી, અને મને એવો વિશ્વાસ છે કે માડી મારું ઘરનું પૂરું કરશે, કરશે ને કરશે માડી.
એનું નામકરણ કરવાનું, એનું નામ રાજવીર રાખો, રાજવીર.
રામ. હા માડી, રાજવી, બસ બસ માડી.
તો
અશોકભાઈ છગનભાઈ વણઝારા,
બરોબર. ક્યાંથી ચાલતા આવ્યા તમે?
સુનોખથી, શામળાજીથી પહેલાં
એ કઈ શામળાજીથી પહેલાં કેટલા કિલોમીટર થાય?
150 કિલોમીટર.
શા માટે ચાલતા આવ્યા તમે?
બધું મારા ઘરમાં બધું સુખ શાંતિ ચાલશે તો હું તો મારી પહેલાં જ રવિવારે આવ્યો તો મને માની લીધું 5 રવિવાર હું ચાલતો આવીશ.
બરોબર, એટલે ઘરના સુખ શાંતિ થાય એની માટે.
હા હા હા
બરોબર.
હા, મારી ઘરે દીવો કરતો હતો
કોનો દીવો કરતા હતા ઘરે?
માં ખુખાર મેલડીનો.
આ તો દીવો મારો તમારા ઘરમાં ના થાય એનું કારણ છે, તમારા ઘેર તમારી માતાજી હોય એટલે તમે મને બહાર મોનો ચાલે, ઘેર સ્થાપના કરાય મારી નહીં, દુનિયાની કોઈ બહારની માતાની ના કરાય.
હા માં. હમ. હા માં. હા માં. નહીં. હા હા.
તમારી પેઢીએ લાગતી હોય એને બેહાડો ચાલે.
હા માં.
મારા જે માતા હોય ને એને મોનાય, એનો ફોટો હોય તો એને નમન કરાય, એની ઘરની બહાર અગરબત્તી કરાય, પણ દીવો કરાય.
હા હા માં. હમ. હા માં. નહીં.
દીવો માતાને આલો ને એટલે એનો વાસ થઈ જાય. હવે મારો વાસ તમારા ઘેર થઈ જાય તો તમારી કુળદેવીને બધી એતરાજ થાય, તો ભાઈ દેવદેવના ઝઘડા થાય, એટલે હરગી જાય ફોટો ને બોટો.
હા માં. હા. થાય માં. થાય માં. હમ હમ.
આટલી સમજ મહારાજ જેવી કોઈ દુનિયાની માતા નહીં હાલે.
નહીં હાલે.
એટલે બધી માતાઓને તો પૂજા આવું હોય છે, મને પૂજો.
હા હા માં.
હું એવું કહું છું મને નહીં, તમારી માતાને પૂજો.
હા માં.
બરાબર? ભલે રામ
હા માં.
માં, હું 12 મહિનાથી આવું છું. હું પહેલાં રવિવારે આવ્યો હતો અને પ્રવચન સાંભળ્યું હતું. પછી તમારા જે પ્રવચનનું પાલન કરી મેં મારી 12 સિકોતર સિકોતરના બેઠા રહ્યા. તે પહેલી વખત હું માનતા પૂરી કરી તો કેનેડાના વિઝા આવી ગયા હતા અને 11 રવિવાર થતાં થતાં અમેરિકાના બી વિઝા આવી ગયા માં.
ભલે.
એ 2 લાખમાં મારા બંને વિઝા આવી ગયા. તો મેં એક નાનકડી ગેટ આપું છું તમને.
કઈ કઈ જગ્યાના વિઝા?
અમેરિકા અને કેનેડા બંનેના લાઈનમાં ઊભા રહેતા એ આવી ગયા માં.
અમેરિકાના અને કેનેડાના બેવના હવે તારા જો જવું હોય તો જવાય એવું.
હા માં, બે માં, જ્યાં જવું હોય એમાં બધાના ફેમિલીના આવી ગયા માં, ફેમિલીના.
આખા ફેમિલીના?
તે ઘેર બેઠા પ્રવચન જોઈ
પછી પહેલાં જ મારી પહેલાં બુવા કરે, પછી અહીંયા પ્રવચન વાપરી પહેલાં જ રવિવારે આવેલો. અને મારા મમ્મી ત્યાં બેઠા હતા પાછળ, અને મારા મમ્મી કીધું દર્શન કરવા જા. મમ્મી કે પગે દુખે છે ને, તમે અહીંયાથી એ ટાઈમે એવું કીધું હતું કે ત્યાંથી દર્શન કરી લે, મેં પોમી લીધું છે, પગ દુખતો હોય તો. પછી અમને પરચો જોયો, પછી રવિવાર ભર્યા, ત્રીજા રવિવારે બાર સિકોતરનું પ્રવચન સાંભળ્યું. મેં ચોથા રવિવારે બાર સિકોતરને બેસાડી દીધી સેવકને પૂછીને. પાંચમા રવિવારે મારા વિઝા આવી ગયા અને રવિવાર ભરતો તો અમેરિકાના વિઝા મૂક્યા, કેનેડા જઈને આવ્યો ફરીને, અમેરિકાના ફેમિલીના 10 વર્ષના વિઝા આવી ગયા. માં
એટલે બધું સુખ શાંતિ થઈ ગઈ.
સુખ શાંતિ એટલી ખબર પડી માં દુનિયામાં કોઈ બી જગ્યાએ ફરો પણ જેનો દુઃખનો અંત છે ને ખુખાર મેલડીમાં તું જ છે.
ભલે ભલે.
અને ઘણીવારમાં એવું થાય કે સપને નહીં આવતી, પણ કીધું કંઈ નહીં માં, તું અંગાથી છે ને એટલું બહુ છે માં.
એવું નહીં હોતું કે જેને તમે મન
માં એક આશા હતી કે સપને આવે એમ,
એવું જરૂરી ના હોય. જો મેં પ્રવચનમાં આ વાત કીધેલી છે કે તમે બહુ માનતા હો તો એવું નહીં માનું કે સપને આવું તો જ ખરું, હું તમારા જોડે હોઉં.
આ કીધી માં. અને મારા મમ્મીને અમેરિકાનો બી પરચો, મારા મમ્મીને પપ્પાને ઓછું ભણેલા એટલે એમને ઇંગ્લિશ નથી ભાવતું, ગુજરાતી બી નહીં, એટલે એમને ત્યાં હું ભૂરી સામે બેઠેલી હતી જોતો હતો. અને મમ્મી પપ્પાને પૂછ્યું કે ઇમિગ્રેશન તમે ત્યાં થવાના કે અહીંયા? તરત મમ્મી પપ્પાએ બી ના પાડી દીધી, એમનો મતલબ જ એમને ખબર નથી તો બી. લિટરલીમાં એને વિઝાનું બહાર આવીને બહુ રહ્યો કે માં હંગાતી જ છે હાજરા હાજરું, મારી કુળદેવી ને મારી ખુખાર મેલડી.
ભલે ભલે રામ, ભલે આશીર્વાદ છે હો.
બસમાં. અને મારી કુળ ઉમિયા અમે પૂજીએ છીએ માં, મારું કોઈ દેવ હોય તો માં તું જાહેર કરી આલજે. બસમાં
બરોબર, એ તો બધું આગળ જતા પ્રેરણા બધી થઈ જશે.
બસ છે માં, વિશ્વાસ છે. 2 મહિના પછી કેનેડા જવાનો છું, પણ એ દુઃખ રહેશે કે અહીંયા રવિવાર નહીં ભરું, પણ પ્રવચન એક ક્યાં નહીં રહું. રામ.
રામ રામ.
મલિયાતથી મારા પપ્પા છીએ એ આવ્યા છે, એમને કેન્સર હતું. અમે ત્રણેય ભાઈ બહેન રાતે રોતા હતા તો પ્રવચન મમ્મી સાંભળે ને તો આવ્યું હતું. તો માડીએ એવો પરચો બતાવ્યો કે તમને મારા પર શક જતો હોય તો કોઈ દિવસ મારી વિડીયો કાઢી જુઓ કે, અને ના આવું તો હું મેલડી નહીં કે. તો મને થયું કે અમે ત્રણેય ભાઈબંધ રોતા હતા તો કે લાઈ કાઢી જોવા દે, અને આવ્યું કે જ્યાં તને હું ખુખાર મેલડી બોલું કેન્સર ના મટાડું તો કહેજે કે. અને પછી અમે ત્રણેય ભાઈબંધ રોયા, બાધા રાખી કે અમે ચાલતા આવીશું, અને મમ્મીના સપનામાં બી આવ્યા અને પપ્પાને મટી ગયું છે. અને હવે 17 તારીખે રિપોર્ટ છે, શેકીમાં બધું લીધું અને મટી ગયું પપ્પાને.
ભલે. મારા પ્રવચન જોતા હતા અને પછી અંદર મારો એક શબ્દ હતો કે તમને જે વાત લાગુ પડતી હોય એ વિડીયો આમ કરી
હા, પ્રવચન. હા, પ્રવચનમાં મને તમે દર્શન આપ્યા. હા.
હા હા માં, સાચી વાત, સાચી માં.
કે આંખો બંધ કરીને આમ વિડીયો ફેરવજો અને જે વિડીયો કરો ચાલુ એ તમારા લાગુ પડતો જ હશે.
હા હા મારી, હા હા, એ જ હતો મારી.
અને એ ચાલુ કર્યો એટલે શું આવ્યું અંદર?
કેન્સર, તમારો કેન્સરનો આવ્યો અને કેન્સર હું પી જઈશ, ગાડીને મટી જશે.
મામા.
એને જ થયું એટલે હું ફોનમાં ઓનલાઈન બોલું છું.
હા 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 માડી, હા, મને તો ઓનલાઈન દર્શન થઈ ગયા તમારા. હું મારા સાસુ નણંદ આવતા તો માનતી નથી, પણ માનતી થઈ ગઈ.
નેટ ના હોય ને, નેટ પતી ગયું હોય, નેટ ડેટા પતી ગયા હોય ને, તો એવું ઇન્ટરનેટ વગર એવું આવું છું ફોન.
હા માડી, હા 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 હા, પપ્પાને મટી ગયું, બે ભાઈને સગાઈ થઈ જાય એવા આશીર્વાદ આપજો.
સાચા ભક્તો માટે ભલે આશીર્વાદ થઈ જશે. ભલે ભલે. હો,
રામ માડી.
હું માનસાથી આવી છું. મારા પિયરમાંથી મારા ભાઈ મારા ભાભી આવ્યા છે.
બરોબર
એવાના પહેલાં ખરે દીકરો હતો અને બીજી દીકરી આવે એની માનતા રાખી હતી, તો દીકરી આવી ધનતેરસના દિવસે.
બરોબર. ધનતેરસના દિવસે.
હા, એટલે રવિવારે અમે આવ્યા હતા, તો પછી મંગળવારે દીકરી આવી હતી. અમે જમવા બેઠા હતા તો વાત થતી હતી, પછી દવાખાનામાં લઈ જતા ભાભીને, તો ભાઈને વાત કરતી હતી કે દીકરી આવી જાય તો સારું ધનતેરસના દિવસે. તો ધનતેરસના દિવસે દીકરી આવી.
એટલે આગળ એક દીકરો હતો, પણ માનતા રાખી પછી દીકરી આપી.
તો નામ ના, હા, દીકરો છે પેલા દીકરી આવી.
તમે દીકરી માટે જ માંગી હતું, દીકરી આપી અને નામકરણ કરાવવાનું.
હા, નામ કરો.
ધનતેરસ ના દિવસે આવી બહુ સારું ના કહેવાય?
હા માં,
લક્ષ્મી આવી સાક્ષાત.
હા,
ભલે એનું નામ માહી રાખો, માહી.
રામ માળી. માહી.
હો, ગમે છે ભલે.
હા હા.
રામ.
મારું નામ બારિયા લાલજીભાઈ અખમભાઈ, ગામ નસીકપુર, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી માનતા મેં એવી રાખી હતી કે મારો મોટો ભાઈ જેલમાં હતો, એને જેલની સજા મળે એવી જ હતી. એટલે મેં ખૂંખાર મેલડીમાંને કીધું કે એક પણ રવિવાર મેં ભર્યો નથી, પણ ઘરે બેઠા જ મેં માનતા લીધી કે વિડીયો જોઈને કે હે મા ખૂંખાર મેલડી, તમે મારી આ જે મારા ભાઈને જેલમાંથી નિર્દોષ છોડાવી દો અને તમે જ જજ બનો, તમે જ વકીલ બનો અને એને નિર્દોષ જાહેર કરશો તો મારી માં તમારા પારે હું આવીને શ્રીફળ ચૂંદડીને અગરબત્તી હું તમારા પારે મારી માનતા પૂરી કરીશ.
વિડીયો જોઈ. આજ પહેલી વાર આવ્યા?
આજ પહેલી વાર આવ્યો છું, ઘરે બેઠા માનતા રાખી.
ઘરે બેઠા માનતા રાખી,
શુક્રવારે એ ભાઈને જેલમાંથી છોડ્યો અને આ પહેલો જ રવિવાર, કાલે શનિવાર હતો ને આજે રવિવાર.
પણ આ ભાઈ સજા થઈ ગયેલી ને?
હા, સજા થવા એવી હતી, પણ મેં માતાજીને કીધું કે માં આ ભાઈને નિર્દોષ જાહેર કરજો, તો એનું જજમેન્ટ પણ નિર્દોષ આવી ગયું અને 17 પાનાને મને એની જે જજમેન્ટની કોપી પણ મને મળી ગઈ છે અને મારો ભાઈ નિર્દોષ જાહેર થયેલો છે.
બરોબર. આ કોની કૃપાના આશીર્વાદ?
આ મારી મા ખૂંખાર મેલડીના આશીર્વાદ છે.
રામ.
મારે ઘેરથી બેનને પણ ઓપરેશન હતું, એ વખતે મારા ઘેરથી બેને ખૂંખાર મેલડી માને માનતા લીધી કે માં મારું ઓપરેશન તારે કરવાનું છે.
બરોબર
તો ખૂંખાર મેલડી એમ સપનામાં એને એમ કીધું કે બેટા તારું તારે ઓપરેશન પૂરું થઈ જશે ત્યારે હું સામે આવીને ઊભી રહીશ. તો ખરેખર એમને પણ દર્શનમાં એ દવાખાનામાં ખૂંખાર મેલડીએ એક કાળા કપડામાં માતાજી જાતે આવીને મારા ઘેરથી બેનને દર્શન દીધા હતા અને ઓપરેશન થઈ ગયેલું છે.
બરોબર. આજ પહેલી વાર દર્શન કરવાનું માનતા કરવા માટે આવ્યા.
આજે પહેલી જ વાર આ જગ્યા પર હું આવ્યો છું અને મારી માની માનતા પૂરી કરી છે.
રામ રામ.
રામ રામ.
હા, હું નડિયાદથી છું. મારું નામ જાગૃતિબેન છે અને હું 15 દિવસ પહેલાં માતાજીએ
કયા
હા, ખૂંખાર મેલડી.
દર્શન કરવા?
હા, દર્શન કરવા ખાલી આવી હતી અને મેં મનથી જ માન્યું હતું કે માં, મારા વિઝા આવી જવા જોઈએ અને મને 2 વર્ષનું વર્ક પરમિટ મળી ગયું છે.
બરાબર. એટલે ક્યાંના વિઝા?
હા, સિંગાપુર. સિંગાપુર.
સિંગાપુરના.
હા.
કેટલા દિવસમાં વિઝા મળી
હા, મને 15 જ દિવસ થયા છે અને વિઝા ટિકિટ બંને મળી ગયું છે, તો હું આજે દર્શન કરવા આવી છું.
આ કોની કૃપાના આશીર્વાદ?
હે માં ખૂંખાર મેલડીની કૃપા.
રામ રામ.
રામ રામ.
મારું નામ નવઘણભાઈ શંકરભાઈ પુરબિયા, ગામ મુજપરથી. મારા પૈસા જે શાખામાં જતા રહ્યા હતા સુરતની 50,000, એ પૈસા આપવાનું ના પાડતા હતા અને મેં ખુખાર મેલડીમાંની માનતા રાખી હતી એવી કે મારા 50,000 પાછા આવી જાય તો હું ખુખાર મેલડીમાં ધોળકાથી હું 5 ધજા લઈને ચાલતા હું આવીશ.
બરાબર. કેટલા રવિવાર સુધી?
5 રવિવાર સુધી.
બરાબર. 5 રવિવાર ચાલતા આવીશ એવી માનતા?
હા, ધજા લઈને.
અને પેલા પૈસા આપવાની ના જ પાડતા હતા?
પેલા પૈસા આપવાની ના પાડતા હતા. પછી એમને મેં ગુરુવારે માનતા રાખીને શનિવાર 4 વાગે મારા ખાતામાં પૈસા પાછા આવી ગયા.
કયા દિવસે માનતા રાખી? કોની કૃપાના આશીર્વાદ?
ખુખાર મેલડીમાં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા?
હા હા, ચાલતા.
રામ રામ.
રામ રામ.
શિહોર તાલુકાનું થોરાળી ગામ.
તમારું નામ?
અનસુયાબેન.
શું માનતા હતી?
મારો ગરમી બહુ હતી, 15-20 દિવસ થા.
બરોબર.
માતાજીની માનતા માનીને દવા ખુખાર મેલડી માની.
માતાજીની માનતા રાખી? બરોબર.
તો દવા લીધી તોય ન ફેર પડ્યો. પછી માતાજીની માનતા માની, ખુખાર મેલડી માની, શ્રીફળ, સુંદડી, અગરબત્તી.
બરોબર.
બીજે દીમાં જ બંધ થઈ ગયા.
કેટલા દિવસથી આવી તકલીફ હતી?
20-22 જમણ થા. 20-22 જમણ થા.
પછી
ખુખાર મેં વિડીયો જોઈને માનતા માની.
અને માનતા રાખવાથી કામ થઈ ગયું?
માનતા માનવાથી કામ થઈ ગયું.
માનતા પૂરી કરવા
આજ માનતા પહેલો રવિવાર આ માનતા પૂરી કરવા આવ્યા.
પહેલી વખત આવ્યા?
હા, પહેલી વખત હતા માન દર્શન કરવા.
રામ રામ.
જય મા.
નામ?
કાળુભાઈ અંબાડા. કાળુભાઈ.
હા, ક્યાંથી આવવાનું?
અંબાડા.
હા, શું માનતા હતી?
બાબલાની બાધા હતી મારે અને એટલે એને સંબંધ નહોતો થતો.
શું તકલીફ હતી?
2-3 વર્ષ એને અમે સંબંધ ગોતતા પણ આવે ખરા, પણ હા પાડી જાય, નહીં જઈને ના પાડી જાય.
બરાબર. એટલે કેટલા વર્ષથી ટ્રાય કરતા હતા?
અમે 2-3 વર્ષથી.
બરાબર. પછી?
પછી મેં 5 રવિવાર માન્યા.
કોના?
બાબલાના, ખોખર મેલડીમાંના.
કયા માતાજીના? બરાબર.
પછી રવિવારે હજુ રહેતો જ તો, પણ 5 રવિવાર પહેલો જ આવ્યો ને ત્યાં સંબંધ થઈ ગયો.
એટલે 5 રવિવારે તમે માનતા રાખી?
હા.
પહેલા જ રવિવારે કામ થઈ ગયું?
થઈ ગયું.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો?
હા.
રામ રામ.
રામ રામ.
ગીતાબેન.
ક્યાંથી આવવાનું?
સરદારપુરથી.
હા, શું માનતા હતી?
મારા પગ બહુ દુખતા ને તે મેં માનતા કરી હતી કે મારા પગ મટી જાય ને તો માતાજીની માનતા ધરી દે અને વિડીયો ઉતારે.
બરાબર. એટલે કેટલા સમયથી આવું તમને પગ દુખતા હતા?
એટલે 2-3 મહિના હતા.
બરાબર. દવા કરાવી હતી?
હા, દવા કરાવી હતી.
આરામ ના થયો?
નહીં.
પછી?
મટી ગયો અહીંથી.
માતાજીની માનતા રાખવા સારું થયું?
હા, માતાજીની માનતા હતી. હા.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા.
રામ રામ. તમારું નામ?
મારું નામ ગૌરીબેન.
ક્યાંથી આવવાનું?
તુરખા બોટાદ પા.
હા, શું માનતા હતી તમારે?
મારી દીકરીને, દીકરી છે, એનું આતરનું ઓપરેશન આવે એવું હતું.
આ નાની દીકરી?
હા.
શું તકલીફ હતી એને?
એને આતરનું ઓપરેશન આવે એવું હતું. રિપોર્ટ બહુ કરાયા હતા, તે કે ઓપરેશન આવશે. તે મેં માની 2 અગરબત્તી ધરી, દવાખાને ગઈ.
બે અગરબત્તી કરી?
બુખાર મેલડી માને.
બરાબર. ઘરે 2 અગરબત્તી કરી?
હા, અને દવાખાને, હા, દવાખાને ગઈ. મેં કે નોર્મલ રિપોર્ટ આવે, ઓપરેશન ન આવે તો મારી 551 મૂકીશ અને દીકરીના હાથે માને ઓઢણી ઓઢાડીશ.
એ તમારા મનથી માનતા રાખી?
હા, મારા મનથી માનતા રાખી હતી.
માનતા રાખ્યા પછી શું
માનથી રાખ્યા પછી માએ ઓપરેશન ના આવવા દીધું.
બરાબર. અને પહેલાં જ્યારે તમે ડૉક્ટર જોડે ગયા હતા, રિપોર્ટ કરાયા ત્યારે ઓપરેશનનું કીધું હતું?
કીધું તું, હા, ઓપરેશન કરો.
અગરબત્તી કરીને ગયા?
હા.
તો પછી નોર્મલ રિપોર્ટ આવ્યો?
હા, નોર્મલ રિપોર્ટ આવ્યો, ઓપરેશન ના આવ્યું.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
માં મેલડીના આશીર્વાદ, બુખાર મેલડીમાં.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે?
હા, માનતા પૂરી કરવા માટે આવ્યો છું. રામ.
નામ?
નામ કે મારભાઈ જસકરભાઈ પટેલ, ગામ હાલીસા.
હા, શું અનુભવ થયો તમને?
અનુભવ શું છે, રવિવાર ભરવાથી ઘરમાં સારું રહેશે, શાંતિ રહેશે, કોઈ કાર્યમાં સફળતા મળે છે.
બરાબર. ને પહેલાં શું હતું તકલીફ?
હા, પહેલાં આમ મગજ જ પેલું એ કોમ નહોતું કરતું.
બરાબર.
અને બધું રીતે આમ સારું રહેશે.
હતી.
તકલીફો હતી.
અને માતાજીના કેટલા રવિવાર ભર્યા?
હા, ત્રણ ભર્યા.
ત્રણ જ રવિવાર ભર્યા?
ત્રણ ભર્યાથી સારું.
સુખ શાંતિ ને
સુખ શાંતિ બધું સારું રહેશે.
બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ?
ખૂંખાર મેલડી માતાને.
રામ રામ.
રામ રામ.